તો ફાઇનલી હવાર હવારથી અમે હેડતા હેડી ગયા ગેળા બાજુ, અને ગેળા બાજુ જતા હતા ને આ બે નમૂના મળી જાય અમને વસી. તો આ નમૂના અમને એમ કે અમારે પણ આવું છે, તો અમે પણ એમને લેતા ગયા.
માતાજી મિત્રો, અમે પહોંચી ગયા સીધા ચાલા ચીકમાં હતું બરે.
સીધા ધાકા ધાકા
તો જય માતાજી મિત્રો, અમે પહોંચી ગયા સીધા ગોટડાથી સીધા ડોડિયા.
એમ ના ભૂલ.
તો જય માતાજી મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા ડોડિયા. તો આપણે આગળ હવે મળીશું તમને. બને રહો અમારા બ્લોગમાં. ચમ ના પૂછવાનું?
ફાઇનલી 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 ગેળા
ફાઇનલી ડોડિયા પહોંચી ગયા છે અને આગળનો બ્લોક તમને આગળ બતાવી દઉં.
અને આ છે લવરિયા
હે, શું નામ પૂછો અમે?
ઈશ્કા ચક્કર બાબુ ભાઈ. તો અમે આવ્યું ડોડિયા, મળીએ ડોડિયા લઈને. તો અમે આવી ગયું ડોડિયા
આપણે બીજો ધોવો હેડો
અને આ છે લવરિયા. ફોન મેં પણ થતો નથી.
રેડી.
દિનેશભાઈ તમે આગળ આવી જાઓ.
શું શી ખબર ધોવો બરાબર.
આ છે દિનેશભાઈ, અમદાવાદ જવું છે તો અમદાવાદ કેમ જવું?
આજ ગેળા મસ્ત દર્શન કરી અને પછી ગેળા હમણે પચીસ તારીખથી મોડીને એકત્રીસ તારીખ સુધી કાંકરિયા ફ્રી છે
ભાઈ મસ્ત ને મસ્ત ફોન કરી એટલે અમે થોડી રમી કાપા પરી
હમ
અને ગીતાબેન ને એવા બધા માત્ર મોટા કલાકાર આવવાના છે.
રમી કાપો એમ કો ફોન કાપવા નથી કહેતો.
હમ
આપણે ડાયરો જોવા જવાના છે, અમદાવાદ ફરવા જવાના, કોકરિયામાં
હમ
હા બસ ready,
લાલ દરવાજે કપડા બીજા મસ્ત વીઆઈપી લેવા જવાના. મોન મારો જીગુભાઈ બે જઈએ છે.
bye
આ લવરિયા હીરે જવાનો.
bye bye, love you love you.
જો આ લવ you કે લવ you love you દેખો, આ લવ you કે બોલો. તો આ ડોડિયા ભાઈ પહોંચી ગયા ફાઇનલી. ત્રણ કિલોમીટર કાપ્યું, અડધો કલાક પ્લસ થઈ ગયો.
બસ ગેળા હેડ્યો ભાઈ. હા ડોડિયા
જો બોર્ડ અને ડોડિયા.
મોહન દીનો ને hitiyo ને યુવરાજ ને. હમ
ચલો આપણે મળીએ આગળ હવે. તો ભાઈનું સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું ફોનનું, અને હવે આપણે ફોનમાં ચાલુ કરી દીધું બ્લોગ કરવાનો. અને આપણું પણ ખાલી લગભગ પાંચ મિનિટ જેટલું છે સ્ટોરેજ બાકી છે, એ પણ ભરાઈ જવાનું જલ્દી. તો હવે જો ભીડ જો ભીડ, એટલે બ્લોગ બાકી ના રહી જાય એના માટે આ ફોન ખોલવો પડ્યો. તો આપણા દોસ્તાર અમને તમે જોયા છે મેડરમાં જાય ભાઈ ખાલી સાફ કરવા માટે. અને જો આ ભાઈને અમદાવાદ જવું છે, પણ અમદાવાદ ખબર નહીં કેન્સલ થવાનું.
એ તો આગલે મહિને ખબર પડે.
તો આપણે ફોન ખોલ્યો હતો કે આપણે કે હનુમાનની દયાથી ફોન કમ્પ્લીટ સારો કરાવીને લાવી દીધો પાછો. કાલે જ ગયા હતા લાખણી, લાખણીથી રાતે આવી ગયા ઘરે. એ પણ હનુમાનની દયાથી સારું રહ્યું છે. ખર્ચો આવ્યો બત્રીસો રૂપિયા જેટલો, પણ ઓકે રાઈટ રેડી. તો મળીશું હવે આપણે આગલા બ્લોગમાં. જય માતાજી.